Grahak Sathi, 23 December 2023, volume 4, number 24. ઓનલાઈન ખરીદી સમયે સાવચેતી રાખવી. ઓનલાઈન ખરીદી કરો ત્યારે સતર્ક રહો. ઓનલાઈન ચૂકવણીની સુવિધા અને ચીજવસ્તુઓની બહોળી રેન્જની ઉપલબ્ધતાએ ઓનલાઈન ખરીદીની લોકપ્રિયતા ખૂબ જ વધારી છે. લોકો નિયમિત રીતે ફળફળાદી અને શાકભાજીઓ, કરિયાણાની ચીજવસ્તુઓ, વપરાશક્ષમ ચીજવસ્તુઓ, વસ્ત્રો, ઇલેક્ટ્રોનિક્સ વગેરેની ઓનલાઈન ખરીદી કરી રહ્યા છે. ઓછામાં ઓછું ભણતર ધરાવતા લોકો પણ મોબાઈલ નંબરો અને ક્યુઆર કોડ મારફતે યુપીઆઈ અને ઈ વોલેટ જેવા ઓનલાઈન ચૂકવણીના માધ્યમોનો સરળતાપૂર્વક ઉપયોગ કરી અને ચૂકવણી કરવા અને ચૂકવણી મેળવવા સક્ષમ છે. એમાં સુવિધા ઉપરાંત ઉપભોક્તાઓને કેટલીકવાર ઓનલાઈન ખરીદીમાં મોટું ડિસ્કાઉન્ટ પણ મળે છે. જોકે તમારે તમારા ઉપભોક્તા અધિકારોની જાણકારી મેળવવી અને એનો ઉપયોગ કરવો તથા પોતાને સલામત રાખવા સતર્ક રહેવું મહત્ત્વપૂર્ણ છે. ઓનલાઈન ખરીદદાર તરીકે તમારા અધિકારો જાણો. ઉપભોક્તા સંરક્ષણ ધારા 2019 અને ઓનલાઈન ગ્રાહકોની સુરક્ષા માટે ઈ કોમર્સ નિયમો એક ઉપભોક્તા તરીકે તમારા અધિકારોનું રક્ષણ કરે છે. ભલે તમે ઈ કોમર્સ પ્લેટફોર્મ્સ પરથી ઓનલાઈન ચીજવસ્તુઓ અને સેવાઓની ખરીદી કરો. તમને જાણકારી હોવી જોઈએ કે તમામ ઈ કોમર્સ પોર્ટલ્સે ફરિયાદોના નિવારણ કરવા માટે નિયુક્ત ફરિયાદ નિવારણ અધિકારીનું નામ, સંપર્કની વિગતો અને હોદ્દો દર્શાવવો પડે છે. કોઈપણ ફરિયાદનું નિવારણ એક મહિનાની અંદર થવું જોઈએ. નિવારણ ન થયેલી ફરિયાદો માટે તમે ઉપભોક્તા અદાલત કે કેન્દ્રીય ઉપભોક્તા સુરક્ષા સત્તામંડળ સીસીપીએનો સંપર્ક કરી શકો છો. ઓનલાઈન ખરીદી સાથે સંકળાયેલી કેટલીક સમસ્યાઓ. ઘણીવાર તમે ઓનલાઈન ખરીદી દરમિયાન સમસ્યાઓનો સામનો કરી શકો છો જે મુશ્કેલી અને નિરાશા તરફ દોરી શકે છે. ઉત્પાદનોની ડિલિવરી ન થવી, હલકી ગુણવત્તા ધરાવતા ખામીયુક્ત ઉત્પાદનોની ડિલિવરી, છુપા charges, hidden charges, credit debit કાર્ડના ગોટાળા, તમે કેટલાક ઉત્પાદનો પરત કરી શકતા નથી. કેટલાક ઉત્પાદનો માટે એને પરત કરવાનો ગાળો બહુ ઓછા દિવસોનો હોય છે. વેચાણ પછીની સેવાઓ સાથે સમસ્યાઓ, વેબસાઇટ પર વિક્રેતાના સંપર્કની વિગતો ન હોવી, ફરિયાદો પર કોઈ પ્રતિભાવ ન મળવો, નજીકમાં સર્વિસ સેન્ટર ન હોવું, તમારા પોતાના ખર્ચે ઉત્પાદન પરત કરવું પડે છે.
સામાન્ય ઓનલાઈન ખરીદી કૌભાંડો જેનાથી તમારે વાકેફ હોવું જોઈએ. ભોળા ઓનલાઈન ગ્રાહકો ઘણીવાર ડિસ્કાઉન્ટ અને કેશબેક ઓફરથી લલચાઈ જાય છે, જેનાથી તેઓ ઓછા સતર્ક થઈ જાય છે. નીચે કેટલીક સામાન્ય રીતો આપેલી છે જેનાથી ઓનલાઈન ગ્રાહકો છેતરાય છે. સતર્ક રહો અને સાવધાન રહો. ડિલિવરી પછી ફીડબેક કોલ. તમને કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ તરીકેનો દાવો કરીને કોલ કરવામાં આવશે. તાજેતરમાં તમારી ઓનલાઈન ખરીદી પર પ્રતિભાવ આપવાનું કહેવામાં આવશે. એમાં મોટાભાગે વધારે મૂલ્ય ધરાવતી ટેલિવિઝન કે સ્માર્ટફોન જેવી ચીજવસ્તુઓ માટે છે. તમને જણાવશે કે તમે ખરીદી સાથે જોડાયેલા લકી ડ્રોમાં આકર્ષક ભેટ, મોટી રોકડ રકમ કે કાર જીત્યા છો, જે માટે તમારે પ્રોસેસિંગ ફીસ ચૂકવવી પડશે. કોલર તમારું સરનામું, ઓર્ડર આઈડી અને નામ, મોબાઈલ નંબરની ખરાઈ પણ કરશે. જો તમે ફ્રી ઓનલાઈન કે મોબાઈલ વોલેટમાંથી ચૂકવશો અને અંગત વિગતોની પુષ્ટિ કરશો તો તમારી સાથે છેતરપિંડી થવાનું જોખમ છે. ડીલ ઓફર કરતા ઈમેલ અથવા મેસેજીસ. તમને ડિસ્કાઉન્ટ કે ડીલ વિશે જાણકારી આપતા વોટ્સએપ કે એસએમએસ મેસેજ છેતરપિંડીના પ્રયાસ હોઈ શકે છે. આ પ્રકારના મેસેજમાં આપેલી લિંક પર ક્લિક કરવાથી તમે છેતરપિંડીનો ભોગ બની શકો છો અને તમારી અંગત માહિતીની ચોરી થઈ શકે છે. કોઈપણ લિંક પર ક્લિક ના કરો. એના બદલે ઈ કોમર્સ વેબસાઇટની મુલાકાત લો અને ઓફર વિશે જાણકારી મેળવો. Coupon scam. જ્યારે ઓનલાઈન ખરીદી કરો ત્યારે ગૂગલ પર કૂપન કોડ શોધો નહીં. એ મોટાભાગે બનાવટી હોય છે અને લોકોને છેતરપિંડી કરવાના પ્રયાસ કરતી લિંકમાં લોભાવે છે. છેતરપિંડી કરતી વેબસાઇટો. ઈ કોમર્સ વેબસાઇટ ખોલતા અગાઉ વેબ એડ્રેસ યુઆરએલ કાળજીપૂર્વક ચકાસો. વેચાણની સિઝન દરમિયાન બનાવટી વેબસાઇટ ઊભી થાય છે, જે તમારી લોકપ્રિય પોર્ટલ્સ એમેઝોન કે ફ્લિપકાર્ટ જેવી તમારી લોકપ્રિય પોર્ટલ્સ લાગે છે, જે ગ્રાહકો સાથે છેતરપિંડી કરે છે. ઉપરાંત જો તમને લેન્ડિંગ પેજીસમાંથી અન્ય એડ્રેસ તરફ દોરી જાય તો આ અધિકૃત રિટેલર છે કે બનાવટી એ ચકાસો. બનાવટી ઉત્પાદનો. તમે બનાવટી કે બુટલેગ, ગેરકાયદેસર રીતે વિતરણ થતી ઉત્પાદન ખરીદતા નથી એની ખાતરી કરવા વિક્રેતાનો અગાઉની કામગીરી ચકાસો અને ઉત્પાદન ઓરિજિનલ છે કે નહીં એ ચકાસો. નાની નાની વિગતો ચકાસો જે ઉત્પાદન બનાવટી છે એ જાહેર કરશે. ઓવરચાર્જિંગ. આ ઓનલાઈન છેતરપિંડી કરવાની અન્ય એક રીત છે. કંપની ફાઇન પ્રિન્ટમાં વધારાના ચાર્જિસ ઉમેરે છે જે તમને ધ્યાનમાં ના આવે એવું બની શકે છે.
કેશબેક્સ છેતરપિંડી. તમને વોટ્સએપ પર કે એસએમએસ પર મેસેજીસ મળી શકે છે. એમાં ઓનલાઈન ખરીદી પર કેશબેક ઓફર કરવામાં આવે છે. તમને ગોટાળો થાય એવી લિંક મોકલવામાં આવશે, જેમાં તમને ક્રેડિટ કાર્ડની વિગતો, ATM PIN, UPI PIN, debit card number અને સીવીવી જેવી ગોપનીય વિગતો આપવાનું જણાવશે. ઓનલાઈન ખરીદી પર રિફંડ. જ્યારે તમે રિફંડ માગો છો ત્યારે તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. છેતરપિંડી કરતા લોકો લોકપ્રિય ઈ કોમર્સ પ્લેટફોર્મ્સ જેમ કે એમેઝોન કે ફ્લિપકાર્ટમાંથી કોલ કરતા હોવાનો દાવો કરે છે અને તમે તાજેતરમાં કરેલા નાણાકીય વ્યવહાર પર રિફંડ ઓફર કરે છે. તેઓ તમને રિફંડની ખાતરી આપીને જાળમાં ફસાવે છે અને પછી તમારા બેંક ખાતાની કે ક્રેડિટ કે ડેબિટ કાર્ડની વિગતો માગે છે. ઓનલાઈન ખરીદારે શું કરવું અને શું ના કરવું? ઓનલાઈન ખરીદીમાં અનિચ્છનીય અનુભવો ટાળવા માટે ખરીદી દરમિયાન ઘણી સાવચેતી રાખવી હિતાવહ છે. જાહેર કમ્પ્યુટર્સ કે અસુરક્ષિત વાઈફાઈ જોડાણનો ઉપયોગ કરવામાં સાવધાની રાખો. પ્રતિષ્ઠિત ઈ કોમર્સ પોર્ટલ કે વેબસાઇટ પરથી જ ખરીદી કરો. યુઆરએલમાં પેડલોક સાઇન અને HTTPS ચકાસો, જેથી વેબસાઇટ સુરક્ષિત છે એની ખાતરી મળે. ઉત્પાદકની વોરંટી ચકાસો. ઉત્પાદન અને વિક્રેતા માટે ગ્રાહકોના રિવ્યૂઝ ચકાસો. શ્રેષ્ઠ કિંમત મેળવવા સારી રીતે સંશોધન કરો, પણ સેલ કે ડિસ્કાઉન્ટ પર મળે એટલે કોઈપણ ઉત્પાદનની ખરીદી કરવાનું ટાળો. કોઈપણ ચીજવસ્તુ પસંદ કરતા અગાઉ ડિલિવરી ચાર્જિસ જેવા કોઈપણ છુપા ચાર્જિસ પર નજર કરો. રિપેર, રિપ્લેસમેન્ટ અને રિફંડ પર શરતો અને નિયમોનો કાળજીપૂર્વક અભ્યાસ કરો. જો કેશ ઓન ડિલિવરીની સુવિધા ઉપલબ્ધ હોય તો તમે એને પસંદ કરી શકો છો. ઓનલાઈન ચૂકવણી સાથે સંબંધિત નાણાકીય વ્યવહારોની વિગતોનો પુરાવો હંમેશા જાળવો. ઓનલાઈન ખરીદી માટે ઓછું મૂલ્ય ધરાવતા અલગ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો. તમે આપેલો ઓર્ડર નિષ્ફળ નીવડે પણ બેંકમાંથી તમારા નાણાં કપાઈ જાય તો કંપનીના કસ્ટમર કેર વિભાગમાં સંપર્ક કરો અને બેંક કે ક્રેડિટ કાર્ડ કંપનીને તાત્કાલિક જાણ કરો. નિયમિત સમયાંતરે પાસવર્ડ બદલતા રહો. જો તમને ફરિયાદ હોય તો તમારે શું કરવું? જો તમે ઓનલાઈન ખરીદીમાં કોઈ સમસ્યા અનુભવી હોય તો તાત્કાલિક સમસ્યાનું સમાધાન મેળવો. મોટાભાગની portals help desk, customer care વિભાગો ધરાવે છે. શોપિંગ પોર્ટલ પર સમાધાન માંગો. તમારે આ પ્રક્રિયાઓ પણ ધ્યાનમાં લેવી જોઈએ. કંપનીના કોલ સેન્ટર કે કસ્ટમર કેરનો ઈમેલ કે ફોન દ્વારા સંપર્ક કરો. જો જરૂર પડે તો ઉચ્ચ સત્તામંડળમાં ફરિયાદ કરો. ફેસબુક, એક્સ, ટ્વિટર જેવા સોશિયલ મીડિયા પર ફરિયાદ પોસ્ટ કરો. ઉપભોક્તા સંસ્થાને મધ્યસ્થી કરવા અંગે પૂછો.
કંપની સામે ઉપભોક્તા અદાલતમાં કેસ દાખલ કરો. ક્રેડિટ ડેબિટ કાર્ડના ગોટાળાના કિસ્સાઓમાં પોલીસ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ કરો. જ્યારે તમે ઓનલાઈન ખરીદી કરો અને તમને કોઈ ફરિયાદ હોય તો મદદ મેળવવા માટે સંકોચ વગર અમારો સંપર્ક કરો. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ સીઈઆરએસ વોલ્ટર વિયેરા, સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસબ્રિજ, અમદાવાદ 380006. Phone number 07935337262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 0222. ધ્વનિ મુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.